ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં વિકાસ કાર્યોને વેગ આપવા માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. પંદરમા નાણાં પંચની બીજા હપ્તા હેઠળ સાતસો એકતાલીસ પોઈન્ટ નેવું કરોડની ફાળવણી કરવામાં આવી. પિસ્તાલીસ હજારથી વધારે વિકાસ કામો હાથ ધરાશે. છેલ્લા એક વર્ષમાં કુલ બે હજાર છસો ઓગણીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે. ગ્રામ પંચાયતોને સિત્તેર ટકા લેખે પાંચસો ઓગણીસ પોઈન્ટ તેત્રીસ કરોડની ફાળવણી, જ્યારે તાલુકા પંચાયતોને વીસ ટકા લેખે એકસો અડતાલીસ પોઈન્ટ આડત્રીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે. તો આ તરફ જિલ્લા પંચાયતોને દસ ટકા લેખે ચુમ્મોતેર પોઈન્ટ ઓગણીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે. એટલે કે પંદરમા નાણાં પંચની બીજા હપ્તા હેઠળ સાતસો એકતાલીસ પોઈન્ટ નેવું કરોડની ફાળવણી જે છે તે કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારના વિકાસ કાર્યોને વધુ વેગ આપવામાં આવશે. પિસ્તાલીસ કરોડથી વધુના વિકાસ કામનો હાથ ધરવામાં આવશે. પિસ્તાલીસ હજારથી વધારે વિકાસના જે કામો છે તે હાથ ધરવામાં આવશે. છેલ્લા એક વર્ષમાં કુલ બે હજાર છસો ઓગણીસ કરોડની ફાળવણી કરાઈ. ગ્રામ પંચાયતોને સિત્તેર ટકા લેખે પાંચસો ઓગણીસ પોઈન્ટ તેત્રીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે. તો આ તરફ તાલુકા પંચાયતોને વીસ ટકા લેખે એકસો અડતાલીસ પોઈન્ટ આડત્રીસ કરોડની ફાળવણી કરવામાં આવી. તો ગ્રામ પંચાયતોને સિત્તેર ટકા લેખે ફાળવણી કરવામાં આવી છે, તાલુકા પંચાયતોને વીસ ટકા લેખે ફાળવણી કરવામાં આવી છે, જ્યારે જિલ્લા પંચાયતોને દસ ટકા લેખે ફાળવણી કરવામાં આવી છે. જિલ્લા પંચાયતોને દસ ટકા લેખે ચુમ્મોતેર પોઈન્ટ ઓગણીસ કરોડની ફાળવણી.